gujarat રાજ્યમાં છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુર વન વિભાગમાં રેન્જ છોટાઉદેપુર ખાતે ઇકો ટુરિઝમ સેન્ટર કેવડી આવેલું છે, જેમાં ઇકો ટુરિઝમ સેન્ટર કેવડી ખાતે નિયમિતપણે ઉડતી ખિસકોલી જોવા મળે છે. આ ઉડતી ખિસકોલી સમગ્ર ગુજરાતમાં અહીંયા છોટાઉદેપુર જિલ્લામાં જ જોવા મળે છે. આ ઉડતી ખિસકોલી એ સસ્તન વર્ગનું પ્રાણી છે. ઉડતી ખિસકોલી એ લીલા અને ગાઢ જંગલોમાં વસવાટ કરે છે અને સૂકા ઝાડ તેમજ લીલા ઝાડની બખોલોની ડાળીઓમાં એનું વસવાટ કરે છે. ઉડતી ખિસકોલી સૂર્યાસ્ત થયા બાદ પોતાની બખોલમાંથી બહાર નીકળે છે અને જંગલમાં પોતાના ખોરાક માટે આખી રાત્રિ દરમિયાન ફરે છે.
આ ખાસા વર્ષ અગાઉ ઉડતી ખિસકોલી પડી ગઈ હતી, ઇન્જર્ડ થઈ હતી. વન વિભાગે એની ખૂબ સારી ટ્રીટમેન્ટ કરાઈ હતી. એ વિશે શું કહેશો સાહેબ?
ઘણા વર્ષો અગાઉ અત્રે કેવડી ખાતે જે ખિસકોલીનો એક્સિડન્ટ થયો હતો, એમાં વન વિભાગ દ્વારા વેટરનરી ડૉક્ટર છોટાઉદેપુર ખાતે ટ્રીટમેન્ટ આપવામાં આવી હતી. ત્યારબાદ આણંદ વેટરનરી કોલેજ ખાતે પણ ટ્રીટમેન્ટ આપવામાં આવી હતી, પરંતુ એને ગંભીર ઈજા હોવાને કારણે, મગજમાં બ્રેઇન હેમરેજ થયેલું હોવાને કારણે તે ખિસકોલી મૃત્યુ પામેલ છે.
હાલ આ ઇકો ટુરિઝમ ખાતે કેટલી ખિસકોલીની સંખ્યા જાણવા મળી છે?
હાલ ઇકો ટુરિઝમ સેન્ટર કેવડી ખાતે ચાર ખિસકોલીઓ નિયમિતપણે જોવા મળે છે અને બીજી ખિસકોલીઓ અવારનવાર આજુબાજુના જંગલમાં વસવાટ કરે છે અને કેવડી જંગલમાં ઉડતી ખિસકોલીઓની સંખ્યા સારા એવા પ્રમાણમાં જોવા મળે છે.
ઉનાળાનો ગરમીનો પ્રારંભ થયો છે, વન્ય પ્રાણીઓને પીવાના પાણી માટે શું સુવિધાઓ છે?
ઉનાળાની ગરમીમાં છોટાઉદેપુર વન વિભાગમાં મહેરબાન ડીસીએફ સાહેબ તેમજ રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી છોટાઉદેપુર સાહેબની સૂચના પ્રમાણે જ્યારે પણ ગરમીની શરૂઆત થાય છે ત્યારે અમારા રાઉન્ડ કેવડીમાં કુલ 11 જેટલી પાણીની કુંડીઓ આવેલી છે અને આ કુંડીઓમાં અમે સાફ સફાઈ કરી કુંડીઓની નિયમિતપણે પાણીના ટેન્કર દ્વારા વન્ય પ્રાણીઓ માટે પૂરતું પીવાનું ચોખ્ખું પાણી મળી રહે તે માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે.
સમગ્ર રાજ્યમાં આ કેવડીનું ઇકો ટુરિઝમ જાણીતું છે સાહેબ. અહીંને રીંછ અભયારણ્ય બી કહેવામાં આવે છે. આપણા વિભાગ દ્વારા રીંછ અને દીપડાઓની સંખ્યા વિશે શું કહેશો?
દર 5 વર્ષે રીંછ અને દીપડાની ગણતરી કરવામાં આવે છે અને છોટાઉદેપુર જિલ્લામાં આંકડાકીય માહિતીઓ ડિવિઝન કચેરી ખાતેથી આપને મળી રહે છે અને છોટાઉદેપુર જિલ્લામાં રીંછ અને વન્ય પ્રાણી દીપડા ખૂબ જ નિર્ભયપણે અને પોતાને પૂરતો જરૂરી જંગલ વિસ્તાર મળી રહે છે, તેથી તેઓનું નિવાસસ્થાન સારી રીતે વિકાસ પામ્યું છે.
સરસ.